Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી નરેશભાઈ પ્રજાપતિ. નરેશભાઈ, તમારું સ્વાગત કરું છું.
Thank you, thank you Rameshbhai.
Nareshbhai, પ્રજાપતિનું મોટાભાગે કામ હોય છે માટલા ઘડવાનું. સદીઓથી માટલા ઘડતા આવ્યા છે, સર્જન છે. આમ તમે કોચિંગ ક્લાસ ચલાવો છો, શિક્ષણ સાથે જોડાયેલા છો એની મને ખબર છે, પરંતુ આ ફિલ્મ બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો અને એમાંય તમે દિવા સ્વપ્ન નામની ફિલ્મ શા માટે બનાવી?
સો બહુ સરસ સવાલ રમેશભાઈ કે માટલા ઘડવાનું કામ અને એક શિક્ષક. તો હું શિક્ષણ ફિલ્ડમાં છું એટલે કે માસ લેવલે હું ભણાવું એને ક્લાસ લેવલ કહીશું, પણ માસ લેવલે એજ્યુકેશનનું શું મહત્ત્વ છે અને ગિજુભાઈ બધેકા, જેમને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે, એમની બુક દિવા સ્વપ્ન ઉપરથી આ પ્રેરિત થઈને ફિલ્મ બનાવી છે. સાથે સાથે ખેતીને પણ પ્રાધાન્ય આપ્યું છે, પણ મેઇન વાત છે ભાર વગરનું ભણતર. તો મૂવી બનાવવાની શરૂઆત કરી ત્યારે એક મિત્રએ કહ્યું કે એક વખત તમે એજ્યુકેશન ઉપર ફિલ્મ બનાવો છો તો દિવા સ્વપ્ન વાંચી લો. અને વાંચી જ્યારે કહ્યું ત્યારે એક જ બેઠકે આખી બુક પૂરી કરી અને પછી નક્કી કર્યું કે હવે તો દિવા સ્વપ્ન જ બનશે.
બહુ સરસ. ગુજરાત કેળવણી પરિષદ નામની એક સંસ્થા છે, મનસુખ સલ્લા એના પ્રમુખ છે અને એના ઉપક્રમે શિક્ષકો માટે ગ્રંથગોષ્ઠી થાય છે. તો એમાં જે પુસ્તકો પસંદ કરવામાં આવ્યા છે એમાં સૌથી પહેલું નામ છે દિવા સ્વપ્નનું. અને દિવા સ્વપ્ન પુસ્તક જેણે ન વાંચ્યું એણે ચોક્કસ વાંચવું જોઈએ અને ખાસ કરીને જે કેળવણી સાથે જેમનો સંબંધ છે એણે તો વાંચવું જ જોઈએ. તો દિવા સ્વપ્ન એક કીર્તિદા કૃતિ છે ગીજુભાઈની. એક શિક્ષક જાય છે અને સ્પેશિયલ મંજૂરી માગે છે કે મને મારી રીતે અને મારી પ્રીતે ભણાવવા દો, અને પછી એ પ્રયોગો કરે છે અને કઈ રીતે બાળકોને કેળવવા, એમનો સર્વાંગી વિકાસ કરવો, એની આખી કથા એટલે દિવા સ્વપ્ન. અદ્ભુત પુસ્તક છે ગિજુભાઈ બધેકાનું. નરેશભાઈ, આ ફિલ્મ બનાવવાનું તમે નક્કી તો કર્યું, ફિલ્મ બનાવવાનું સહેલું નથી હોતું, તો આખી જે પ્રક્રિયા થઈ ફિલ્મ બનાવવાની એની થોડીક વાત કરો.
બિલકુલ. આજથી પાંચેક વર્ષ પહેલાં મેં એક નોટબુકમાં લખ્યું કે શિક્ષણ ઉપર ફિલ્મ બનાવી. પેલા મિત્રએ કહ્યું બુક વાંચી. હવે તમે કહ્યું એમ કે ગીજુભાઈએ તો બાળકોને પેલી રીત અને પ્રીતની વાત હતી, પણ અહીંયા મોટા બાળકો છે, તો એ એમનો જે કહેવાનો જે ભાવ હતો એ મોડર્ન વેમાં અત્યારના જમાનામાં લોકોને પચી શકે એ કેવી રીતે થઈ શકે? તો નરેન્દ્રભાઈનું જે કેરેક્ટર છે મૂવીમાં એ ગીજુભાઈનું પ્રતીક છે. અને ચેલેન્જીસની વાત કરીએ તો એક એ છે રીતેશ મોબ કરીને એક વ્યક્તિ છે અને એમને ખૂબ જીવી જાણ્યો છે.
એ પાત્ર કોણે ભજવ્યું છે?
એ આવ્યા જ્યારે શૂટિંગમાં, જ્યારે એમનું સિલેક્શન થયું નરેન્દ્ર સર તરીકે, ત્યારે એમને જ્યાંથી રહેતા હતા ત્યાં મારી એકેડેમી છે, ત્યાં એ ચાલતા આવે અને શૂઝ પહેર્યા વગર આવે કે મારે અત્યારથી જ જિંદગી જીવવી છે, જેટલું જાણું છે.
વાહ.
ક્યાં વાત હે. ધરતીમાં ને વંદન કરવાની સાચી રીત એટલે પગરખા પહેર્યા વગર ધરતી ઉપર ચાલવું, એટલે કેટલી સારી વાત છે.
તો સંઘર્ષની વાત કરીએ તો જ્યારે જે પ્રકાશન સંસ્થા છે એમને મળવા ગયો એટલે પહેલાં તેમને ના પાડી, because હું કોઈ પણ વસ્તુ કામ કરું એટલે ગુર્જર પ્રકાશન, એમાંથી મને જ્યાં સમાચાર હતા કે ત્યાં પરમિશન લેવાની, તો મનુભાઈને મળવા ગયો એટલે એમને ના એટલા માટે પાડી કે ઘણા બધા લોકો આવીને બોલીને ગયા.
કોણ છે એનું પ્રકાશન?
પણ એ જ મનુભાઈએ જ્યારે મૂવી જોઈ એ સાયન્સ સિટીમાં,
તો મંજૂરી લીધા વગર બનાવી તમે?
નહીં, બિલકુલ મંજૂરી લીધી અને લેખિત, અને એના મારા મારી પાસે ડોક્યુમેન્ટ છે.
એટલે એના જે કોપીરાઇટ છે એ મનુભાઈ પાસે છે, ગુર્જર પાસે?
એ એમને અમે તો ત્યાં અમને સમાચાર મળ્યા, વિજયભાઈ કરીને એક મિત્ર હતા, એટલે એમને કીધું કે અમુક વર્ષ પછી કે કોપીરાઇટ કે એવું હોતું નથી. સ્ટીલ મેં કીધું કે નહીં, એવું નહીં કરવાનું, આપણે પૂછી લઈએ, અને એમને પરમિશન લીગલી આપી, એટલે અમારી પાસે જે માહિતી હતી એનો ઉપયોગ કર્યો અમે.
ઓકે, બહુ સારું. ફિલ્મ બનાવવામાં ખર્ચો કેટલો થયો અને સમય કેટલો લાગ્યો?
ખર્ચાની વાત કરીએ તો દોઢેક કરોડ કરોડ ખર્ચ થયો છે. અને બનાવવાની વાત કરીએ તો જ્યારે લખાય ને ત્યાંથી મૂવી પૂરી થાય, સેન્સર મળે ત્યાં સુધી લગભગ બેથી અઢી વર્ષ થયા હતા.
ઓકે, હવે વાત કરીએ પ્રતિભાવની. ફિલ્મ તો ઉત્તમ, પણ એનો પ્રતિસાદ, ઉત્તમ ફિલ્મને પ્રતિસાદ મોટાભાગે નબળો મળતો હોય છે, એ રિવાજ છે. મસાલા ફિલ્મ હોય એમાં જરા બધું આજના પ્રેક્ષકોને ગમે એવું હોય તો જરા બહુ મજા આવી જાય, પણ ગિજુભાઈ બધેકાની કૃતિ ઉપરથી ફિલ્મ બને અને એ કેટલી સ્વીકારાય એ બહુ જોખમી વાત છે. હવે મને પ્રતિસાદની વાત કરો કે પ્રતિસાદ કેવો મળ્યો?
પ્રતિસાદની વાત કરીએ તો જ્યારે રિલીઝ કરી બે હજાર એકવીસમાં ત્યારે પાંચ દિવસમાં થિયેટરમાંથી મૂવી હટી ગઈ.
પાંચ દિવસમાં?
પાંચ જ દિવસમાં સાહેબ. એ વખત રીઝન
હમ ગુજરાત કેટલું ઝડપથી ગિજુભાઈ બધેકાને ભૂલી ગયું, બોલો. એકવાર મનુભાઈ પંચોળીએ લખ્યું હતું કે એક જમાનો હતો કે ગુજરાતમાં કુલ ચાર વ્યક્તિની લોકપ્રિયતા સૌથી વધારે હતી. આ મનુભાઈ પંચોળીએ લખેલું છે. મહાત્મા ગાંધી, સરદાર પટેલ, ઝવેરચંદ મેઘાણી અને ગિજુભાઈ બધેકા. આ મનુભાઈ પંચોળીના શબ્દો છે કે આ ચાર જણની લોકપ્રિયતા આખા ગુજરાતમાં સૌથી વધારે હતી.
તો પ્રતિસાદની વાત કરીએ કે બે હજાર ઓગણીસમાં જ્યારે શરૂ થઈ અને એકવીસમાં રિલીઝ કરી અને પાંચમા દિવસે થિયેટરમાંથી મૂવી ઉતરી ગઈ, એટલે એકદમ આંચકો લાગ્યો. અને એના રીઝનમાં એક તો કોવિડ હતું એ વખતે લાસ્ટ ફેઝ, સેકન્ડ રીઝન હતું કે હું શિક્ષક એટલે જે થિયેટર છે કે ડિસ્ટ્રીબ્યુશનની વાત છે, ગણિત મને નહીં સમજાયું, અને એ વખતે એટલો આઘાત જેવું થયેલું. પણ કહેવાય ને કે ઘણા બધા એવા મિત્રો હતા જે મને એમ્પાવર કરતા, અને પછી જર્ની શરૂ કરી અને ત્યાંથી અમે છ મહિના પછી ડીસા, ત્યાં પચાસ હજાર બાળકોએ કન્સેશનલ રેટમાં મૂવી જોઈ ત્યાં. અને પછી તો ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં આમ છેક ડીસાથી લઈને આમ વલસાડ સુધી, આમ હિંમતનગરથી લઈને છેક પોરબંદર અને રાજકોટ સુધી.
પણ નરેશભાઈ, મને એવું લાગે છે કે થિયેટરને બદલે પછી તમે આખો અભિગમ બદલી નાખ્યો અને શાળાના બાળકો અને શિક્ષકો, ગુજરાતના કેટલા બાળકો અને કેટલા શિક્ષકોએ આ ફિલ્મ જોઈ હશે?
બિલકુલ. વાત કરીએ ટોટલ તો જે થિયેટરથી લઈ અને પ્રાઇવેટ અને અલગ અલગ રીતે શો, એમાં ટોટલ સિક્સ હંડ્રેડ છસો શો થયા. એટલે એક્ઝેક્ટ આંકડો તો હું નહીં કહી શકું, પણ મોટી ઘટના રમેશભાઈ સાહેબ એવી બની કે રાજકોટમાં એક જ દિવસે હેમુ ગઢવી હોલમાં ચાર હજાર સ્ટુડન્ટ્સ, ટીચર્સ, પેરેન્ટ્સ અને કહેવાય ને કે બધાએ મૂવી જોઈ.
એ તો બહુ મોટી વાત કહેવાય. હવે એને મળેલા એવોર્ડની વાત કરીએ તો આ જે દિવા સ્વપ્ન ફિલ્મ છે એને અત્યાર સુધી કુલ કેટલા એવોર્ડ મળ્યા છે અને એમાં મહત્ત્વના કયા?
હા, મહત્વના બિલકુલ. તો જેમ આઈફા છે એમ ગુજરાતમાં જીફા છે, તો જીફા તરફથી અમને એવોર્ડ મળેલા છે ચાર. અને રાજ્ય સરકાર, એટલે એક મોટી ઘટના કહેવાય, રાજ્ય સરકાર તરફથી અમારી મૂવી દિવા સપનાને પાંચ એવોર્ડ મળ્યા છે. પહેલો એવોર્ડ છે એ છે બેસ્ટ પોપ્યુલર ફીચર ફિલ્મ બે હજાર એકવીસનો. સેકન્ડ છે બેસ્ટ ફીચર ફિલ્મ દ્વિતીય, એ પણ બે હજાર એકવીસમાં. એના પછી અમારો જે મૂવીની આન બાન કહેવાય ને, કચરાભાઈએ જે રોલ કર્યો છે એ supporting actor, best supporting actor and singer, જે તાત છે ને શ્વાસ છે વિશ્વાસ છે સોંગ બહુ જ પોપ્યુલર બન્યું છે, એ સિંગર માટે પાર્થ ઓઝા. અને મૂવીનું રમેશભાઈ સર જે છેલ્લે ફાઇનલ આઉટપુટ આવે ને એને મિક્સ માસ્ટરિંગ કહેવાય, એ ચારસો મૂવીનું મિક્સ માસ્ટરિંગ કર્યું હોય એવા આલોક ડે, એમાં પાંચ એવોર્ડ મળ્યા છે. તો સરકારનો પણ હું આભારી છું.
પણ વિદેશમાં પણ મળ્યા?
હા, અમેરિકા છે, કેનેડા છે, વેનેઝુએલા છે, સિંગાપુર છે, એ અલગ અલગ જગ્યાએથી પણ અમને એવોર્ડ મળ્યા છે. એટલે કુલ એવોર્ડની વાત કરીએ તો હું અમે સિક્સટી પ્લસ બોલીએ છીએ, સિક્સટી થ્રી એવોર્ડ્સ છે અત્યાર સુધી.
આ ફિલ્મ છે ને એ કેળવણીને લગતી છે અને ગિજુભાઈ બધેકાના કેળવણીના વિચારો તો આખા વિશ્વમાં પ્રસરેલા છે. તો તમને જે પ્રતિસાદ મળ્યા, તમને એવોર્ડ મળ્યા, આટલા બધા લોકોએ ફિલ્મ જોઈએ તો બરાબર છે, પણ આ ફિલ્મ જોયા પછી જે લોકોએ તમારી સાથે ચર્ચા કરી હોય, મને એ જરા એમાં જ વધારે રસ છે કે તમને એ પ્રકારના જે રિસ્પોન્સ મળ્યા હોય એ કેવા?
બિલકુલ. તો શરૂઆત કરીએ ફર્સ્ટ પર્સન ઓફ ગુજરાત માનનીય રાજ્યપાલ શ્રી. અમે રિક્વેસ્ટ કરી રેફરન્સથી તો માનનીય રાજ્યપાલ શ્રી થિયેટરમાં આવી ગાંધીનગરમાં અને જોઈ હોય એવી પ્રથમ ગુજરાતી ફીચર ફિલ્મ. અને ઇન્ટરવલ પડે છે ત્યારે હું માહુ એને કહું છું કે સાહેબ અભી ઇન્ટરવલ રખતે હૈ, અને એવું કહ્યું કે નહીં નહીં પ્રજાપતિજી મૂવી બઢિયા હૈ, ચાલુ રખવાઈએ. તો એ એક મોટી અચીવમેન્ટ.
એટલે દેવવ્રત આચાર્યજી.
આચાર્યજી, બિલકુલ સર. અને માનનીય રૂપાલા સાહેબ એ વખતે ભારત સરકારમાં મંત્રી હતા, તો અમે રિક્વેસ્ટ કરી તો છેક દિલ્હીથી મૂવી જોવા આવેલા, એવું કહ્યું કે મને ગમશે તો પંદર મિનિટ પૂરી જોઈશ, નહીંતર પંદર મિનિટમાં હું નીકળી જઈશ. એમના ધર્મપત્ની સાથે આખી મૂવી જોઈ. એટલું જ નહીં, મૂવી જનરલી જોયા પછી રિવ્યૂ આપે, એમને ઇન્ટરવલ અને એન્ડમાં આપ્યું. Not only that, બીજા દિવસે સવારે પોતાના પર્સનલ સ્ટેટસમાં પાંચ વાગે દિવા સ્વપ્ન મૂક્યું અને અગિયાર વાગે એમના સોશિયલ મીડિયામાં બધે જ દિવા સ્વપ્ન.
ઓકે, આ તો રાજકારણીઓની વાત થઈ, પણ એના સિવાય શિક્ષકો, કેળવણીકારો, એમણે પ્રતિસાદ આપ્યો છે?
બિલકુલ. તો આપે જેમનું નામ દીધું, જે મનસુખ સલ્લા સર, તો એમનો પણ યુટ્યુબ ઉપર વિડીયો અવેલેબલ છે શબ્દશઃ કે એક એક કચકડાની ફ્રેમમાં તમે દિવા સ્વપ્ન અને ગીજુભાઈને કહેવાય ને કે ખરી શ્રદ્ધાંજલિ અને જીવતા કર્યા છે. સાહિત્યની વાત કરીએ, સાહિત્યના લોકોએ પણ વખાણી છે. એક આપણી કોલેજ છે એના ડીન છે, એમને પણ વખાણી છે. અને શિક્ષણની વાત કરીએ તો માનનીય જે શિક્ષણ મંત્રી કુબેરભાઈ સાહેબે અને આગળ જે સાહેબ હતા એમને પણ. અને મોટા મોટી રમેશભાઈ સાહેબ, મને ખુશીની વાત કે ગુજરાત વિધાનસભામાં એકસો બ્યાસી ધારાસભ્યો, જેમાં મુખ્યમંત્રીશ્રી, બધા ધારાસભ્યો અને મંત્રીશ્રીઓ આવી જાય એના માટે મહાત્મા મંદિરમાં સ્પેશિયલ શો થયો હોય એવી આ ગુજરાતની.
ક્યા બાત! ખરેખર તો જાહેર જીવનના લોકો, કેળવણીકારો, શિક્ષણ અને બધા બીજા બધા લોકો પણ એમણે આ ફિલ્મને જોઈ અને કરી. તમને એક સર્જક છો તમે, આમ તમે શિક્ષક, હૃદયથી તો તમે શિક્ષક છો, હૃદય અને કર્મ બંનેથી તમે શિક્ષક છો, પણ તમે આ ફિલ્મ બનાવી અને તમને પોતાને આ ફિલ્મ બનાવ્યા પછી કેટલો સંતોષ થયો?
બહુ સરસ સવાલ કર્યો. સુડતાલીસ વર્ષની ઉંમરમાં મને કોઈ પૂછે ને કે તમારા જીવનની સૌથી સુખી પળ કઈ, તો દિવા સ્વપ્ન મૂવી બનાવી અને લોકોનો અદ્ભુત પ્રતિસાદ મળે એ મારા જીવનની સૌથી મોટી સુખી પળ છે.
છેલ્લો સવાલ, આ ફિલ્મ તો વખણાઈ અને સારું કામ કર્યું તમે, કારણ કે ગિજુભાઈ બધેકાની કૃતિ ઉપરથી ફિલ્મ બનાવવાનું કામ તો ઘણું મહત્ત્વનું છે. અમે પણ નવી સવારમાં કેળવણીકાર ગિજુભાઈ બધેકા વિશે એક સરસ વિડીયો અગાઉ બનાવીને પ્રેક્ષકોના ચરણે ધરેલો જ છે, કારણ કે ગિજુભાઈ બધેકા તો કોને ના ગમે? જે માણસ કેળવણીમાં રસ ધરાવતો હોય એણે તો ગિજુભાઈ બધેકા સુધી પહોંચવું જ જોઈએ. હવે તમારું કોઈ આયોજન?
બિલકુલ, મને આપ જે ભાષા માટે પહેલાં તો પ્રયત્ન કરી રહ્યા છો નવી સવારમાં, એટલે તમને પણ વંદન છે. અને મને ગુજરાતી ભાષા, હું બેઝિકલી ભણાવું છું ઇંગ્લિશ, પણ મારી ઇંગ્લિશમાં મારા લેક્ચરમાં ઓલવેઝ કહું છું, first mother tongue then other tongue. એટલે માતૃભાષા ઉપર મને ફિલ્મ બનાવવાની ખૂબ ઈચ્છા છે. માતૃભાષાની વાત કરું ગુજરાતીની, તો એનો મતલબ એવું નહીં કે મને બીજી ભાષા નથી ગમતી, પણ mother is mother, no other can be mother.
બહુ સરસ. આ જાણીને તો અમે બહુ રાજી થયા કે તમે હવે બીજા ચરણમાં માતૃભાષા ગુજરાતી વિશે ફિલ્મ બનાવવાનું સપનું સેવ્યું છે અને એ દિવા સ્વપ્ન નહીં હોય, એ સાચું સપનું હશે જે પૂરું થશે. નરેશભાઈ, આખા ગુજરાત તરફથી ગુજરાતના લાખો વિદ્યાર્થીઓ તરફથી, શિક્ષકો તરફથી, કેળવણીકારો તરફથી અને બધા તરફથી અમે તમારો આભાર માનીએ છીએ કે જે કામ ખરેખર કરવા જેવું હતું એ કામ તમે કર્યું છે અને હવે પછીના જે જે તમારા પ્રકલ્પો હોય એના માટે અમે તમને શુભકામનાઓ આપીએ છીએ.
Thank you very much Rameshbhai. અને Navi Savar એટલે અહીંયા આવવું એ પણ મારા માટે સૌભાગ્યની વાત છે અને આ મૂવી યુટ્યુબ પર અવેલેબલ છે એટલે હવે હંમેશા રહેશે. શરૂઆતમાં એવું વિચાર્યું હતું કે થોડા દિવસ રાખીશું, પણ હવે પ્રેક્ષકોનો પ્રેમ છે અને બધા માટે ગિજુભાઈની વાત હોય તો ફરી એક વખત હું મારી ટીમનો, એ દરેક વ્યક્તિનો આભાર માનીશ. દરેકના નામ લેવા સમયના અભાવે શક્ય નથી, પણ બધાનો આભાર માનું છું. આપનો અને આપની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.